તારા માટે શીખી જશે, ડેડી માટે નહીં શીખે.
ભૂંગળા છે.
શું ખાય છે? હાલી આવી.
હું એન્ડ કરું છું ત્યારે આપણે પાંચ કમેન્ટ રીડ કરીશું. આમ જો બીશુ. હા everyone, good morning, welcome back to my new vlog. કેમ છે બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગવામાં 10:30 થઈ ગયા છે. હું થઈ ગઈ છું ફ્રેશ અને રેડી. તો ફટાફટ આપણે નિકેશ માટે અત્યારે બનાવવાની છે ભાખરી અને ચા. ભાખરી ફટાફટ રેડી કરી લઈએ. હું તો ભાખરી ખાતી નથી, હું ટોસ કે એવું કંઈ ખાઈ લઈશ. રોજ મમ્મી બનાવે છે, બટ આજે સૂતા છે, કેમ કે હોસ્પિટલ નાઇટ રોકાઈને આવ્યા છે એટલા માટે. તો ફટાફટ આપણે ચા ભાખરી રેડી કરીએ. ભાખરી ખાવા.
તો ડેડી જેવો છે ભાઈ નિશો. નિશુને ભાખરી ભાખરી બહુ ભાવે છે.
તારા માટે શીખી જઈશ બેટા, હા. મમ્મા શીખી જશે તારા માટે પાક્કું.
જો, તારા માટે શીખી જશે, ડેડી માટે નહીં શીખે. કેમ એવું ભાઈ?
મારો જીવ છે, મારો છોકરો.
તમે શું છે, કલેજે કા છિલકા હે ક્યા મેં?
યસ.
યસ ભાઈ.
યસ, પાપા કો બોલો યસ. મારો દીકરો ભાખરી માટે એક્સાઇટેડ થઈ ગયો છે, વેઇટ કરે છે ભાખરીનો. નહીં બેટા? યે મમ્મા નિશુ માટે શું બનાવે? યે એ ના, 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 કાંઈ નથી બનાવ્યું, તું બેઠ શાંતિ.
નાનુનો ફોન આવે છે.
કરી લઈએ વાત. નાની આપણે ખબર પૂછવાની છે ને, નાની કેવું છે?
નિશુ બાબ, નિશુ શું ખાય બેટા?
નિશુ. ભૂંગળા છે.
શું ખાય છે? હાલી આવી? હાલી કરજા તો, હાલી આવી હોય તો.
હજી વાર છે, હજી 12:30 થાય છે.
આ લાવવાના છે? આ ભૂંગા લાવવાના છે? હે નિશુ? ઉતર્યું મમ્મી માથું તારું?
હે?
માથું ઉતર્યું?
માથું તો હજુ દુખે તો છે થોડું.
મોટો ડબ્બો ભરવાનો ભૂંગળાનો.
તો દુખે છે તો જ ખરું હજી.
તો ગોળી લઈ લે.
શકી આખું પેલું નહીં આવતું, આટલું મોટું એ ભરવાનું છે ભૂંગળાનું.
કેમ?
એટલા માટે. આ વ્લોગ ચાલુ થઈ ગયું જો, અને વ્લોગ એ ચોંટે છે.
એ નેટના હિસાબે કદાચ ચોંટતો હશે.
ખબર નહીં કેમ આવું થઈ ગયું છે હવે.
બતાવવું પડશે ડૉક્ટરના.
ડૉક્ટરને બતાવવું પડશે. આ તો ડૉક્ટરને બતાવી દો.
નિશુ, નિશુ તો સાંભળતો જ નહીં.
નિશુ.
તો આપણા અહીંયા પરોઠા રેડી થઈ ગયા છે. સેવ ટમાટાનું શાક અને છાશમાં વઘારેલી રોટલી બનાવવા માટે અત્યારે છાશ થઈ રહી છે. રોટલી પણ થઈ ગઈ છે, તો ફટાફટ બનાવી લઉં. તો અત્યારે જમી કરીને હું થઈ ગઈ છું ફ્રી અને મેં એવું વિચાર્યું છે, અત્યારે જસ્ટ મેં એક કમેન્ટ વાંચી ગ્રીષ્મા પટેલની કે તમે રોજ 5 કમેન્ટ રીડ કરો. તો મેં એવું વિચાર્યું, હા, વાત સાચી છે એમની કે વ્લોગના એન્ડમાં, મતલબ આજે જે વ્લોગ અપલોડ કર્યો હોય એની કમેન્ટ હું આવતીકાલે રીડ કરી શકું. તો આજે આપણે એવું સ્ટાર્ટ કરીશું કે વ્લોગ જ્યારે હું એન્ડ કરું છું ત્યારે આપણે 5 કમેન્ટ રીડ કરીશું. એટલે તમે લોકો છેક સુધી મારો વ્લોગ પણ જુઓ અને તમારા બધાની કમેન્ટ્સ પણ રીડ થઈ જાય અને રિપ્લાય પણ મળી જાય. એમ તો હું બધાનો પોસિબલ હોય બધાની કમેન્ટ્સ લાઇક પણ કરું છું અને રિપ્લાય પણ કરું છું જેનો રિપ્લાય કરવા જેવો હોય. અને બટ આજથી એવું આપણે કમેન્ટ રીડ કરીશું વ્લોગના એન્ડમાં. તો વ્લોગના એન્ડ સુધી જોજો કોની કોની કમેન્ટ રીડ થાય છે, શું છે શું નહીં, અને ફૂલ ડે એન્જોય કરીશું આપણે લોકો. અત્યારે મમ્મીને એક બોટલ ચડી છે, બોટલ ચડીને આવી ગયા છે, પણ મામાના ઘરે છે નીચે, તો એમને મળી લઉં હું, પછી તમારી સાથે વ્લોગ કન્ટિન્યુ કરીશ. નિસલુ બાવલુ, હાય. તો નિશિવ અત્યારે એમ કે મમ્માને કે બંદૂક ચલાવો. ઓકે, હું બંદૂક ચલાવીશ અને નિશિવ શું કરશે? નિશિવ શું કરશે? ગોળી લેતો આવશે ને મમ્મા માટે પાછી? હા, ચલો હું ચલાવું છું. ઓકે નિશુ, એ ડીશુ, એ ડીશુ, ડીશુ, ડીશુ. ઉપર છે, ઉપર આપો મમ્માને, ઉપર બે છે, આપો. આપો. 1 2 3 4. હજુ એક હશે, ક્યાં ગઈ? ત્યાં છે, ત્યાં હશે, જો ત્યાં છે. હજુ એક હશે નિશુ, જો ત્યાં છે, છે ત્યાં, જો તો નથી, ક્યાં ગઈ? હજુ એક ગોળી ક્યાં ગઈ? થઈ ગઈ, ઓકે 5 થઈ ગઈ. શું રેડી? રેડી? ચાલો ચલો, નિશુ લેવા જશે ને? હે ને? હજુ નાખું છું બેટા. યે આપો આપો. ઓકે, એ નિશુ જોડે જ આવી ગઈ. આપો, બધી ભેગી આપીશ. ઓકે, એ રહી, એ રહી, જો એ રહી. હજુ પછી આપીશ. યે હવે આપો, આપો, મને આપવાની. Okay, very good, thank you, thank you, thank you. Boom. ચલો હવે નિશિવ ચલાવશે. ઓકે, આઈ જા અહીંયા મારા ખોળામાં આઈ જા, અહીંયા તું મારા ખોળામાં આઈ જા, આઈ જા.
ખોળામાં બેસી જા. હા, બસ આમ કરીને આમ. હવે નિશિવ ચલાવશે ગન. ગન ચલાવવા પહેલા આપણે શું કરવાનું છે? યે અને ડીશુ. અત્યારે નથી લેવા જવી, પછી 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 પછી. હા બેટા, એ અલે પછી લેવા જવી, પછી ની શું બધી થઈ જાય પછી. આમ જો ડીશુ, પછી એમ તો બસ ગોળીઓ લેવા જવાની મજા આવે. લે હું ફટાફટ બહાર ખાવા લઉં. ડીશુ ફિનિશ થઈ ગઈ, આપો ચલો. તો ગમ ગમ કેવી રીતે મખાના.
અરે ભાઈ, નિશુ શું ખાવા બેઠો છે? વાહ, નિશુને બહુ ભાવે લાગે છે મખાના. હા,
ઉતાવળ આવી જાય પણ ગરમ ના હોય બેટા,
ગરમ છે બેટા, આપે છે ને, આપે છે મામા.
ફૂંક મારી મારીને આપવું પડે. દીકુ
<laughs> ઉતાવળ આવી ગઈ હવે.
બનાવતી હતી ને ત્યારે જ ઉતાવળ આવી ગઈ, મારો પગ પકડવા માંડ્યો.
હમ.
આપી દે મને એમ. માત કી જય.
રમાજી ઘી ફૂલ લેજે થોડું.
નિશુ બોલો શ્રી અંબે માત કી. એવું ના લેવાય, એ બધું લેવાની વસ્તુ નથી. એ તો આમાં જેમાં કરવાનું છે. બેસ જાય અહીંયા, બેસી જાય. છે ડાયરેક્ટ રાતના 8:30. જસ્ટ હું જમીને ઊભી થઈ છું. આજે મારે જમવામાં બહુ લેટ થઈ ગયું because હું નીચે મમ્મી જોડે હતી, ત્યાં મમ્મીને બોટલ ચડતી હતી એટલા માટે. તો ફટાફટ અત્યારે વાસણને બધું પતાવવાનું છે. નિકેશ હજુ જમવા બેઠા છે. હાય નિકેશ. અને નિશિવ જો જમવા નહીં દેતો બિલકુલ બી, હે બહુ હેરાન પરેશાન કરી મૂકે છે. તો કંઈ નહીં, આપણે જેમ કીધું છે સ્ટાર્ટિંગમાં કે આજના બ્લોગની 5 કમેન્ટ રીડ કરવાની છે, આપણે બ્લોગના એન્ડમાં રીડ કરીશું. હમણાં જોઈ લઈએ, જમીને ફ્રી થઈ જાય નિકેશ પછી ક્યાંય આંટો મારવા કે ક્યાંય જઈએ છે કે નહીં, તો આગળ તમે કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગને. અને એન્ડમાં આપણે 5 કમેન્ટ રીડ કરવાની છે, જોઈએ છે આજે કોની કોની રીડ થાય છે. તો અત્યારે વાગી ગયા છે રાતના 11 અને હજુ હું ફ્રી નથી થઈ. તમે જોવા નિશુના નાટક જુઓ. નિશુ શું કરે બેટા? નિશુ શું કરવાનું છે? નહીં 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 નહીં, આવું કરે છે આ છોકરો, મને હેરાન. અને ના કામની વસ્તુ બધી જ લેવી હોય. નિશુ ચલો બહાર નીકળો. શું ઊભો રહે તું, લે હું લઈ, એ હું લઈ લઉં, લે બસ. હવે શું કરીશ, હવે શું કરીશ? એ તો મેં લઈ લીધું, એ તો મેં લઈ લીધું. યે ડીકો ડીકો. હવે શું કરીશ તું? નિશુડા ટાટા, હું જઉં છું, ચલ બાય. એકલો બેસજે હા ને, બાય. હું જઉં છું, બાય, આવજે. જો આની અંદરથી જઈશ, ક્યાં જઈશ?
હે ભગવાન. તો નિશુને હજુ પણ ઊંઘ આવતી નથી, બિલકુલ પણ ઊંઘ આવતી નથી. નિશુ, હાઈ કરી દે તાર ફ્રેન્ડ્સને, હાઈ કરી દે. શું જોઈએ છે હવે? ચાવી? હાલે, ચાવી આપીશ ને તો બીજું બધું માંગશે, ખબર નહીં શું માંગશે. શું ભૂંગું? ઓહો હો, ભૂંગળો તો બાપા છો. આ હા હા, હાઈ કહી દે હવે, હાઈ કહી દે. મને એવું લાગે કે નિશુને રિશ્વત આપીએ ને તો જ હાઈ કરે. નિશુ, હાઈ કર દે, હાઈ બોલ દે. હા, સો કમેન્ટ્સ રીડ કરવાની છે, બટ હજુ હું થોડી ફ્રેશ થઈ જાઉં. નિશુને સુવડાવું પછી જ રીડ કરાશે. બાકી તો તમને લોકોને ખબર જ છે કે નિશુ બહુ જ મસ્તીખોર છે, જે મને બિલકુલ ફ્રી નથી થવા દેતો, ઇવન મને આરામ પણ નથી કરવા દેતો. ઘડીએ ઘડીએ ને હોય હા હે શું બોલાવે તને. જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે. હા, આપું છું, પહેલાં જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે. દે તાલી કર દે, દે તાલી, દે તાલી કર દે. લો, અત્યારે તો મગજ ફરી ગયું છે, દે તાલી બી નહીં કરું. શું દે તાલી કર દે? તું મને ફ્રેન્ડ બનાવી દે છે, ફ્રેન્ડ બનાવી દે. યે, તો અત્યારે હું અને નિશી બની ગયા છે ફ્રેન્ડ. યે, આજો આજો, છોકરાનું મસ્તી જો. આ ખાવાની ઈચ્છા આવી, આ ખાવાની ઈચ્છા. આ આપું છું ભૂંગળું તારું. ઓ બાપા. તો તમે બધા કમેન્ટ કરજો કે નિશુ પહેલાં કેવો ડાયો હતો ને અત્યારે કેટલો મસ્તીખોર થઈ ગયો છે. હે ને નિશુ, મસ્તીખોર થઈ ગયો છે ને? તો નિશુને લઈને છે ને બહુ ટફ પડી જાય છે હમણાં ઘણી વખત અમુક કામ ને અમુક અમુક લોડ, કેમ કે બહુ જ મસ્તી કરે. તો બ્લોગિંગ તો એની સાથે પોસિબલ જ નથી થતું, બિલકુલ પણ પોસિબલ નહીં થતું. વિચારું છું 5 કમેન્ટ ફટાફટ હું રીડ કરી લઉં, એવું હોય તો બુકમાં લખી દઉં, કેમ કે નિકેશના ફોનની વેઇટ કરીશ તો બહુ લેટ થઈ જશે. તો ફટાફટ પહેલાં હું 5 કમેન્ટ ફાઇનલ કરી દઉં કે મારે કઈ 5 કમેન્ટ રીડ કરવાની છે. સો ફાઇનલી અત્યારે હું કમેન્ટ રીડ કરી રહી છું. તો ફર્સ્ટ કમેન્ટ હું રીડ કરી રહી છું અશ્વિન પરમારની. ભગવાન હંમેશા નિશુ બાબુને સલામત રાખે. Thank you so much Ashwinbhai, thanks a lot.
સેકન્ડ કમેન્ટ છે વિશ્વા પટેલની, નાઇસ વ્લોગ નિશુ કેટલો ક્યુટ છે, કોઈની નજર ના લાગે. હા, કોઈની નજર નહીં લાગે, તમારા બધાનો આવો નવો પ્રેમ રહ્યો તો, અને બધા પ્રે કરજો કે કોઈની નજર ના લાગે. ઈશુ પટેલ, આજનો મસ્ત વ્લોગ છે. નિશુ મસ્તીખોર થઈ ગયો છે, પણ બહુ મજા આવે એની મસ્તી જોવાની. આ તો તમને બહુ નાની મસ્તી જોવા મળી છે, બાકી ખરેખર એની મસ્તી બહુ એટલે બહુ જ છે. એક કમેન્ટ છે બટ યુઝર બતાવે છે, નિશુને કાજલ કરતા હોય તો બહુ સરસ લાગે. તો હું પહેલાં કાજલ કરતી હતી, બટ હવે એ મોટો થયો ને હવે બહુ જ મસ્તી કરે, ઊંચો થઈ જાય. હું જ્યારે કાજલ કરવા જાઉં ને તો મને બીક લાગે છે કે આંખમાં ના લાગી જાય, એટલે હું નથી કરતી. બીજી પાંચમી કમેન્ટ આપણે થઈ ગઈ છે. પટેલ હેનિલ, જોરદાર જોરદાર કાર ચલાવે છે, એક જ દિવસમાં આવડી ગયું, સો ક્યુટ નિશુ. હા, બહુ હોશિયાર છે ને, કંઈક એની સામે કંઈ બી કરતા હોય ને તરત ઓબ્ઝર્વ કરી લે છે. તો આજની આ હતી 5 કમેન્ટ. ડેલી હું ટ્રાય કરીશ કે 5 કમેન્ટ રીડ કરું, તો તમે લોકો પણ જો કમેન્ટ રીડ કરાવો તો સરસ મજાની કમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.